ગોધરા નગરપાલિકાના વોર્ડ નંબર 7ની પેટા ચૂંટણીમાં પક્ષ ઉમેદવાર ઈમરાન ઇસ્માઇલ જમાલ હાજીએ શાનદાર વિજય મેળવ્યો છે. તાલુકા સેવા સદન ખાતે આજે યોજાયેલી મતગણતરીમાં તેમને 1433 મત મળ્યા, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર સોએબ મોહમ્મદ ચારખાને 797 મત મળ્યા, તો ત્રીજા ક્રમે રહેલા અપક્ષ ઉમેદવાર જીનલબેન સંજયકુમાર સોનીને માત્ર 173 મત મળ્યા, જ્યારે સાત મતદારોએ નોટા વિકલ્પ પસંદ કર્યો. ચૂંટણી અધિકારી ફાલ્ગુની પંચાલે વિજેતા ઉમેદવાર ઇમરાન હાજીને પ્રમાણપત્ર આપ્યું હતું. આ ચૂંટણી પરિણામે કોંગ્રેસ માટે મોટો ઝટકો માનવામાં આવે છે, કારણ કે તેમના સ્થાનિક નેતાઓની ગેરહાજરી અને નબળી રણનીતિ સ્પષ્ટપણે જોવા મળી. 16મી તારીખે યોજાયેલી મતદાન પ્રક્રિયામાં મતદારોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. ઇમરાન હાજીની જીત સ્થાનિક સ્તરે તેમની મજબૂત પકડ અને લોકપ્રિયતાનું પ્રતિબિંબ છે. તેમણે કોંગ્રેસના ઉમેદવારને 636 મતથી પરાજિત કર્યા, કે જે તેમની પ્રભાવશાળી જીતનું પ્રમાણ છે. આ પરિણામ સ્થાનિક રાજકારણમાં મોટું પરિવર્તન સૂચવે છે અને સ્થાપિત રાજકીય પક્ષો માટે ચેતવણી રૂપ છે.
નગરપાલિકાના વોર્ડ નંબર 7ની ત્રીજી સામાન્ય બેઠક માટે 16 તારીખે થયેલી ચૂંટણીનું આજે મતગણતરી થયેલ છે. મતગણતરી પૂર્ણ થયા પછી હું ફાલ્ગુન પંચાલ, ચૂંટણી અધિકારી તરીકે એનું પરિણામ હમણાં જાહેર કરેલ છે. આ પરિણામની અંદર ટોટલ જે ત્રણ ઉમેદવારોએ દાવેદારી નોંધાવેલી, એની અંદર ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવાર શોએબ મોહમ્મદ ચરખાને 797, ઇમરાન ઇસ્માઇલ જમાલ હાજી અપક્ષ ઉમેદવારને 1433 અને જીનલબેન સંજયકુમાર સોની, કે જેઓ અપક્ષ ઉમેદવાર તરીકે દાવેદારી નોંધાઈ હતી, એમને 173 અને નોટામાં કુલ 7 મત. એ રીતે મતગણતરી પૂર્ણ થયેલ છે અને ઇમરાન ઇસ્માઇલ જમાલ હાજી અપક્ષ ઉમેદવારને વિજેતા જાહેર કરતું પ્રમાણપત્ર એમને મતગણતરી બાદ આપવામાં આવેલ છે.
શુભ નામ સર?
મારું નામ ફાલ્ગુન પંચાલ, હું ગોધરા નગરપાલિકા માટે ચૂંટણી અધિકારી છું.
ગોધરા નગરપાલિકાના વોર્ડ નંબર 7ના પેટા ચૂંટણી એક સામાન્ય હતી. બહુ ટાઈમથી મારા વોટરો અને મારા સમર્થકો અને મારા વિસ્તારના મા બહેનો, મારી માતાઓ અને મારા આગેવાનોને બહુ ઉત્સવ હતો. પાછલા ત્રણ ટર્મથી હરતો હતો. આજે 19 વર્ષે મને આનું પરિણામ બહુ સારું અને સહકાર આપ્યું. જે પણ પાછલા જે કામો છે, અમે ચારેય ઉમેદવાર હળી મળીને અમે કામ કરશું એ અમારી આશા છે. અને મારી માતાઓએ મને બહુ સપોર્ટ આપ્યો, મારી બહેનોએ મને બહુ સપોર્ટ આપ્યો, મારા તમામ મારા સર્કલ બી બહુ સપોર્ટ આપ્યો, એમનો બી હું ખૂબ ખૂબ આભાર માનું છું. બીજી બે ત્રણ પાર્ટી જે હતી એમને બી ખુલ્લો મને સપોર્ટ આપ્યો, ચાહે એમઆઈએમ હતી, ચાહે બીજી પાર્ટી હતી, એ લોકોએ મને ખૂબ ખૂબ સાથ અને સહકાર આપ્યો, એમનો બી ખૂબ ખૂબ આભાર છે. મારું નામ ઇમરાનભાઈ કુવાજરવાળા.